જય માતાજી મિત્રો, હું છું હરપાલસિંહ પુવાર અને puwar Vlogsમાં આપનું સ્વાગત છે. તો આજે જઈશું આપણે મહાકાળી માતાના દર્શન કરવા પાવાગઢ, જે મોડાસાની અંદર બાલાજી ટૂલ્સ આવેલું છે, તેના પૂરો સ્ટાફ સાથે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો.
120 કિલોમીટર વડોદરા જવા. થર થર કંપે શરીર, હરે થાળ હતા તે જમી ગયા, વાલે થાળા તે થાળને મેલા ઠેલી.
તો અમે બધા નાસ્તો કરવા હોટલ પર ઊભા થઈ ગયા છીએ. તો અમારા મિત્રો પણ બધા અહીંયા નાસ્તો કરશે અને આ ગાડી પાવાગઢ જવા તરફ નીકળશે. તો બધી જ ગાડીઓનું પાર્કિંગ અહીંયા થાય છે અને પાર્કિંગના 100 રૂપિયા ચાર્જ છે. તો અહીંયાથી આપણે બસમાં ઉપર ડુંગર પર જઈશું. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો પાર્કિંગ સરસ મજાનું છે, પણ ઘણી જગ્યાએ 200 રૂપિયા અને ઘણી જગ્યાએ 100 રૂપિયા લેતા હોય છે આ લોકો. તો અમે અહીંયા 200 રૂપિયા કીધા હતા એક જગ્યાએ, તો બીજી જગ્યાએ આવ્યા તો અહીંયા 100 રૂપિયા પાર્કિંગ ચાર્જ છે. તો બે જગ્યાએ ભાવ પૂછી અને તમારે ગાડી પાર્ક કરવી. અને બીજું તમને એ જણાવી દઉં કે દર રવિવારે ગાડી ઉપર જતી નથી, એટલે રવિવારે આ રીતે પાર્કિંગ પણ ફૂલ હોય છે અને ત્યાંથી આપણે બસમાં ઉપર જવું પડતું હોય છે. તો ફાઇનલી અમે આવી ગયા છીએ બસ સ્ટેન્ડમાં. તો અહીંયાથી બસ પકડી અને ઉપર જઈશું તો માતાજીના દર્શન કરવા માટે. પાવાગઢ મંદિર પર જવા માટે બસ તૈયાર છે. તો અમે પણ હવે ઉપર જઈશું આ બસમાં બેસી અને દર્શન કરવા માટે. તો માંડ માંડ બસમાં ચડ્યા છીએ. બસમાં પણ ફૂલ ગીર્દી તમે જોઈ શકો છો. તો આપણે અહીંયાથી ઉપર આવ્યા જે બસ સ્ટેશનથી, તો આ રીતે જ આપણાને બસ અહીંયા ઉતારતી હોય છે બધાને. અને અહીંયાથી આપણે ઉડન ખટોલામાં જવાનું હોય છે, પણ મને નથી લાગતું કે આજે આપણને ચાન્સ મળે, કારણ કે રવિવાર છે અને ફૂલ પબ્લિક છે, તમે જોઈ શકો છો. અને આજે પ્રાઇવેટ વ્હીકલ રવિવાર છે એટલે ઉપર આવવા દેતા નથી. તો દર રવિવારે આવો તો તમારે આ રીતે બસ સ્ટેશનમાં તો બાલાજી ટૂર્સના તમામ સ્ટાફ ચાલતો પકડી છે, હવે ઉપર ચાલતા જશે આ બધા જ વ્યક્તિઓ, કારણ કે ત્યાં ઉડન ખટોલાને કમસે કમ 3થી 4 કલાક લાગે એવા છે. એટલે હજી અમે ખાલી 1000 પગથિયા આવ્યા છીએ, હજી ટોટલ 1700 પગથિયા બાકી છે. આ ઉપરનો વ્યૂ છે, હજી આપણે ઉપર જઈશું. અહીંયા ઊભા જ પગથિયા છે, તમે જોઈ શકો છો. અને એ રીતે જ આમ જોવા જઈએ તો હવે 1000 પગથિયા ચડવાના છે, બહુ કઠિન છે. અહીં પગથિયા બધા રીતે ઊંચા જ છે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. 1550 પગથિયા અમે ચડી ગયા છીએ, હજી પણ બાકી છે. ટોટલ 1700 ઉપર પગથિયા છે. તો તમે જોઈ શકો છો 1550 પગથિયા આપણે ઉપર આવી ગયા છીએ અને ઉપરનો વ્યૂ આ રીતનો છે કંઈ. તો 1550 પગથિયા ચડીને પણ આ રીતનો વ્યૂ દેખાય છે. અને આ સીડી ઉપર ચડવા માટે આ રીતે પહાડ, આખો ડુંગર આ રીતનો છે અને માતાજી ઉપર બિરાજમાન છે, એ પણ તમે જોઈ શકો છો. તો હવે આપણે ઉપર જઈશું. અહીંયા અમે બીજો છે લીંબુનો રસ પીવા માટે ઊભા થઈ ગયા છીએ. તો આ રીતે જ 2થી 3 જગ્યાએ લીંબુનો રસ પીધો છે, ત્યારે અમે ઉપર પહોંચીશું.
सीढ़ी बहुत कम चढ़े लोग अपना सीढ़ी कोई चांस नहीं। घણા लोग जो ना કેવું છે સીડી ચડવા લાગે હોય પણ મજબૂરી વાણ ચડે.
હા, ઉપર મંદિરના ઉપર આવતી વખતે આ રીતે માનતા માને હોય એ પ્રમાણે આ રીતે ચુંદડીને વગેરે લોકો શ્રદ્ધાળુઓ લગાવતા હોય છે. 1723 પગથિયા આપણે ઉપર ચડી ગયા. તો બધી જ લાઈન નીચે ઉતરવા માટે છે. કમસે કમ 1થી 2 કિલોમીટર સુધીની લાઈન અહીંયા છે કે જે નીચે ઉતરવા માટે, ઉડન ખટોલા માટે. તો અમે તો અહીંયા પગથિયા ઉપર ચડીને આવ્યા છીએ અને ઉતરતી વખતે પણ પગથિયા નીચે ઉતરીને ચડવા છે, ઉડન ખટોલામાં જવાના નથી, કારણ કે 4 કલાક 5 કલાક લાગે એમ છે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. હવે માતાજીના દર્શન કરવા જઈએ છીએ ઉપર. તો ડુંગર પર જઈએ તો માતાજીના દર્શન કરતાં પહેલાં આ રીતે સીડીમાં બંને બાજુ બધી દુકાનો આવેલી છે. ત્યાં શ્રીફળ, ચુંદડી અને કંગન સ્ટોર જેવી કે બધી જ વસ્તુ અહીંયા મળતી રહે છે. તમે જોઈ શકો છો, પૂજાપાનો બધો જ સામાન અહીં મળે છે.
ફાઇનલી અમે 1900 પગથિયા આવી ગયા છીએ અને બસ હવે માતાજીના ધામમાં આવી ગયા, તમે જોઈ શકો છો. તો 1900 પગથિયા પૂરા કરી અને ઉપર આવી ગયા છીએ. તો અમે મંદિરના ડુંગર ઉપર ઠેઠ આવી ગયા છીએ અને આ રીતનો ઉપરનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. તો ઉપર ચડવા માટે મેન દ્વાર અહીંયાથી છે. જો ઉપર વિડીયો એલાઉડ હશે તો આપણે વિડીયો બનાવીશું, નક્કી આપણને ધજાના દર્શન કરી અને રિટર્ન થઈશું. તો આ રીતનું ઉપરથી વ્યૂ છે કંઈ. અમે પણ આટલા પગથિયા ઉપર ચાલીને જ આવ્યા છીએ. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો.
2205 થઈ ગયા બાપુરા.
2205.
પેલા ભાઈ ગયો ને 2205.
આપણે મંદિરના મેન દ્વાર પર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો.
वीडियो भी बड़ा फोटो फोटो खाते हैं। आगे जाओ આપણે।
બોલો શ્રી મહાકાળી માત કી, બોલો શ્રી મહાકાળી માત કી.
બોલો શ્રી મહાકાળી માત કી.
તો બિલકુલ તમે મંદિરની સામે જ પ્રસાદઘર આવેલું છે. તો આ પ્રસાદઘર છે, તમે જોઈ શકો છો. અને બીજું કે મંદિરમાં વિડીયો એલાઉડ હતો એટલે આપણે વિડીયો મંદિરનું પણ અંદર માતાજીના દર્શન પણ કરાયા. તો સરસ મજાનું મંદિર તમે જોઈ શકો છો. અને આજે રવિવાર છે એટલે ભક્ત પણ અહીંયા વધારે આવેલા છે. ઉતરતી વખતે કંઈક આ રીતનો વ્યૂ હોય છે, તમે જોઈ શકો છો કે બધા શ્રદ્ધાળુઓ અહીંયાથી ઉતરતા હોય છે. જે ઉડન ખટોલામાં ના જાય એ અહીંયાથી ઉતરવાનો દ્વાર અહીંયાથી છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની સગવડ ઉતરવાની પણ સારી છે.
તો મિત્રો, આ વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી.